Gujarati varta લખમી. પૂંજો હરિજનવાસમાં રહે. લખમી પૂંજાની વહુ ઘણી કામઢી, સમજદારને ઘર રખું, વટ વ્યવહારમાં ચતુર, પૈસાનો અવેર બરોબર કરે. આ લખમીને પેટ બે છોકરીઓ જન્મી. મોટી તે કડવી, નાની તે ભનકી. મોટી દીકરી કડવીનું સગપણ કાનાવેરે કરેલું. કાનાના ઘરની હાલત નબળી, લગ્નનો ખર્ચ પણ ન કરી શકે એવી. તોય લખમીએ સગપણ ન તોડ્યું. પોતે આગળ પડીને કાનાને કડવી સાથે પરણાવ્યો. બંનેનું ઘર મંડાવ્યું. પૂંજો તો આ જોતો જ રહ્યો. ઘરમાં લખમીનું ધાર્યું થતું, પણ પૂંજો એથીય સુખી હતો. લખમી હોશિયાર તો ખરી જ, દેખાવડી હતી. લખમી પૂંજાની ટૂંકી આવકમાં ઘર ચલાવતી. પૂંજો ભલે દેવું કરે, પણ પોતે તો કરકસર કરીને પાંચ પૈસા બચાવે ને ખરી તકે કાઢે. એકવાર પૂંજાને ઘેર મહેમાન હતા. વસરામને મેઘો, સતાપરવાળો કાળિયો, એ બધા મહેમાનોનો ભાર પૂંજાને જરાય નહોતો લાગતો. લખમીની એવી જોગવાઈ. પૂંજો તો મસ્તીમાં મહેમાનો સાથે ગપસપ કરતો બેઠો હતો. એવામાં નેમચંદ્ર શેઠ ત્યાં આવી ચડ્યા. નેમચંદ્ર શેઠ પૂંજાના સાહુકાર. એણે વાર તહેવારે ઉછીના પાછીના ધીરે એ રીતે પૂંજાને એમણે રૂપિયા ધીરેલા. આજે એ મહેતલ પ્રમાણે લેવા આવ્યા. પૂંજાના તો મોતિયા જ મરી ગયા. ઘરમાં મહેમાન ને ખિસ્સા ખાલી. નેમચંદ્રની ઉઘરાણી કેમ બતાવી? પૂરા પિસ્તાલીસ રૂપિયાનો મામલો હતો. પૂંજો તો આઘો પાછો થાય. મનમાં થયું, આબરૂ બધીએ આજ ધૂળ ધાણી થવાની. પણ એની વારે લખમી આવી. એણે તો હસીને નેમચંદ્રને આવકાર્યા. એમની આગળ કલદાર પિસ્તાળીસ રૂપિયા મૂકી દીધા. પૂંજો તો જોઈ જ રહ્યો. કહેવું પડે લખમી, ઘરનું નાક જાળ્યું ત્યાં તો. આ લખમી હેતાળ અને હસમુખીએ ખરી. પૂંજાની રગે રગ જાણે. પૂંજો જે પૈસા આપે એમાંથી થોડાક બચાવે. એમ બચાવીને જ એણે ઘરને સાચવ્યું. પૂંજાની આબરૂએ વધારી. લખમીનું ગળું મીઠું. રાસડા તો એના જ. એ રાસડે ઘૂમે ત્યારે રૂડકીને સામળી એ બધીઓ મોંમાં આંગળા ઘાલી જાય. સી એની ગાવાની હલક, સી એના અંગોની લચક, સી એની ધમક. પૂંજા સમેત જોનારા સૌ રાજી રાજી થઈ જતા. લખમીને દેવું તો દેવતા બરોબર, એનાથી એ દાઝે. દીપચંદ્રને ત્યાં સાત વીસુ અને આઠ રૂપિયાનું દેવું હતું. લખમીએ તો એ દેવું કાઢી નાખવા બરોબર કમર કસી. એક દિવસ પૂંજાને લઈ લખમી દીપચંદ્રને ત્યાં ગઈ. શેઠ પાસે નામું કઢાવ્યું. કહે, લો આ રૂપિયા, નામું હંધું ચૂકતે કરો. લખમી ખરા અર્થમાં પૂંજાના ઘરની લક્ષ્મી જ હતી. પૂંજોને એનું આખું ઘર લખમીથી ઉજળા હતા. લખમીની આવડતે જ પૂંજાનો ઘર સંસાર રૂડી રીતે ચાલતો હતો.
આસપાસના સૌ પૂંજાના ઘરને વખાણતા. લખમીને તો ખૂબ જ આદર આપતા. સંસારમાં વારા ફેરા આવતા જ હોય છે. કોઈના બધા દાડા એક સરખા જતા નથી. રાત પછી દિવસ તો દિવસ પછી રાત. પૂંજાને એવું થયું. કુટુંબ માટે થઈને તો લખમી એની જાત ઘસી કાઢી. સૌને સુખી કરવા માટે ઘણું વેઠ્યું. એમાં કોઈ અકાળ રોગ લખમીને લાગુ પડ્યો. ઘણાય દવા દારૂ કરાવ્યા, અનેક વૈદ દાક્તર કર્યા, પાણીની જેમ પૈસા વેર્યા, બધું એ ફોગટ. લખમીની તબિયત ન વળી તે ન જ વળી. એક દાડો એ સદાને માટે ચાલી ગઈ. પાછળ પૂંજો, કડવી, ભનકી અને કાનો પણ રોતા કકળતા રહી ગયા. પૂંજાને માથે તો જાણે આભ જ તૂટી પડ્યું. એનો જીવનમાંથી રસ જ ઉડી ગયો. ખાવા ખાતર ખાય અને સૂવા ખાતર સૂવે. કડવી ને ભનકી તો લખમીની જ અનામત. એમને તો સાચવે જ છૂટકો. ભનકીને તો ઉછેરવાની ને પરણાવવાની હતી. જીવવું તેથી જરૂરી હતું. પરંતુ લખમી સાથે જીવવું ને લખમી વિના એમાં ફેર તો ખરો જ ને. સમયને વહેતા વાર લાગે છે. લખમીના અવસાનને પૂરા ત્રણ વર્ષ થઈ ગયા. પૂંજો એકલો પડી ગયો હતો. એ એકલવાયો હતો. અનેક જણા એની પાસે આવતા, કહેતા, પૂંજા ફરીથી લગ્ન કર. પણ પૂંજો એકનો બે થતો નહોતો. પૂંજાની આંખ સામે કડવી હતી, નાની ભનકી હતી. નવી વહુ કોણ જાણે કેવી આવે ને છોકરાને દુઃખ દે તો? પેલી લખમી તો લખમી જ, એવી બીજી તો મળી રહી. પૂંજો અવારનવાર લખમીના વિચારોમાં ખોવાઈ જતો. તેને વારંવાર એના સપના આવતા. પણ લખમી કંઈ ઓછી જ પાછી વળવાની હતી. લખમી વિનાનું પૂંજાનું જીવતર ઓશિયાળું બની ગયું હતું. કડવીને કાનો પરગામ ગયા. જમાઈને રેલવેમાં કામ મળેલું. પાસે રહી ભનકી, એને એકલપણે ઉછેરવી એ સહેલું કામ તો નહોતું જ. ઘરમાં રોટલાનું હવે દુઃખ. ભત્રીજા વહુ આવે, સણકો સાકોટો કરે, બે રોટલા ટીપી જાય ને ગળે ઉતારવા પડે. પૂંજો તો આથી કાયર કાયર થઈ ગયો. એને થયું, દેવું પતે ને છોકરી ઠેકાણે પડે તો ગંગા નાયા. ઘરમાં પછી કોઈ કામઢું માણસ બેસાડી દઉં. દરમિયાન પૂંજાને સાંભળીનો ભેટો થયો. સામળી નામ પ્રમાણે સામળી હતી, પણ દેખાવડીએ ખરી, ઠસ્સો તો એનો જ. ભલભલાને પાણી પાણી કરી દે. વિધાતાનું કરવું તે એ વિધવા થઈ. અનેક જણ એને ઘરમાં બેસાડવા તૈયાર હતા. કેટલાકે તો એને કહેવડાવ્યું ખરું. સાંભળી સૌને એક જ જવાબ દેતી, મારે તો હથેળીમાં થૂકાવે એવું શોખીન માણસ જોઈએ. સાંભળીને એની જુવાનીનો નશો હતો. એને એના મારકણા રૂપનું ભાન હતું. સામળીએ જ એકવાર સામે ચાલીને પૂંજાને ઝડપ્યો. એણે ટોણો મારતા કહ્યું, તારી હંસડી કેમ કોઈ બાંધતું નથી? તારામાં જ કાંઈક કહેવાપણું હશે. સાંભળીનો તો આ ટોણો પૂંજાને બરોબર વાગ્યો. એના મરદપણાને સાંભળીએ પડકાર આપ્યો હતો. પૂંજાથી આ કેમ વેઠાય? સાંભળીને બતાવી દેવાનો ભાવ એનામાં જાગ્યો. સાંભળી પણ ઊંડે ઊંડે પૂંજાને ઈચ્છતી હતી.
પૂંજો એબ વિનાનો આદમી હતો. એના બલોયા પહેરવા સાંભળીને ઠીક લાગ્યા. એથી જ તો સાંભળી આમ પૂંજાને ઉશ્કેરતી હતી. પૂંજોય સાંભળીના કામણ આગળ ઝૂકી ગયો. તેણે સાંભળીને ઘરમાં બેસાડવાનું નક્કી કર્યું. એ માટે તે ચાર બલોયા અને સાડીએ વહોરી લાવ્યો. એ બેનું ઘર હવે મંડાવામાં જ હતું ત્યાં અણધાર્યું વિઘ્ન ઊભું થયું. પૂંજો એકાએક માંદો પડી ગયો. ઘણા દવા દારૂ કર્યા પણ કાંઈ ફેર ન પડ્યો. મંદવાડમાં પૂંજાનું શરીર તો ઘસાયું, સાથે ઘર પણ. ઘરમાં ખાવા પીવાના સાંસા પડવા લાગ્યા. દવા દારૂના એ વખા હતા. ઘરમાં સૌ દુઃખી દુઃખી હતા. પૂંજાની સારવાર કરવા કડવી અને કાનો આવી પહોંચેલા. કડવી રાત દિવસ ચાકરી કરતી હતી, પણ પૂંજાનું શરીર ઘસાતું જ ગયું. કડવી એ ભારે વિસામણમાં હતી. શું કરવું? પૈસા ક્યાંથી લાવવા? બાપાને દવા દારૂ કેમ કરાવવા? ત્યાં જ એના મગજમાં જાણે ઝબકારો થયો. એની સાભરણ જાગી. મરતા પહેલાં માએ એને કહી રાખેલી એક વાત યાદ આવી. એ હોશમાં આવી ગઈ. એ એકદમ ઊભી થઈ. પથારીમાં પડેલા પૂંજા પાસે ગઈ. પૂછ્યું, કેમ દીકરી કડવી, શું છે? કહું છું, આજ આપણું પાણિયારું ને? પૂંજાએ ડોકો ધોણાવી હા પાડી. કહે, એ તો હમણાં એવું છે કડવી, બાકી તારી મા જીવતી હતી ત્યારે તો એની રોનક જ જુદી હતી. ત્યાં તાંબા પિત્તળની હેલ રહેતી. હેલ નીચે જૂના જેવી ગાર થતી ને ઉપર ચિત્રામણ પણ થતા. બરોબર. કડવી મનમાં કશુંક નક્કી કરતાં બોલી, બાપા, આ પાણિયારું અને પેલા ચૂલા વચ્ચે મારી માએ ભોંયમાં રૂપિયા દાટેલા છે. હે? પૂંજો આશ્ચર્ય પામતો પથારીમાં અડધો બેઠો થઈ ગયો. કહે, તને ક્યાંથી ખબર? માએ જ મને કહેલું. તારા બાપા ખરેખરી આપદામાં આવી પડે, એમની આબરૂનો સવાલ થાય કે માંદગીને ખાટલે પડે ત્યારે આ રૂપિયા બતાવજે. ઓ તારીની ખરી લખમી ખરી. પૂજાથી બોલાઈ ગયું. એની માંદગી એ જાણે વિસરાઈ ગઈ. હરખનો માર્યો કહે, શું વાત છે? કાઢ કાઢ, જલ્દીથી કાઢ રૂપિયા. કડવીએ કોસ લીધી. માએ કહેલું એ જગ્યાએ ખોદવા માંડ્યું. ભોંયમાંથી કલદાર દોઢસો રૂપિયા બહાર કાઢ્યા. પૂંજાના હાથમાં મૂક્યા. પૂંજાને તો જાણે હથેળીમાં તારા. પૂંજો પછી હાથમાં રહે? એણે તો જમાઈને હુકમ કર્યો, લો કાના, આ રૂપિયો ઘી ગોળ લઈ આવો, શીરો કરી દો, આજે તો આપણે સૌ નિરાતે ખાઈએ. કડવીએ શીરો કર્યો. સૌ જમવા બેઠા. જમવામાં સાંભળીએ હતી. કડવીને તો એમ કે હવે એના બાપા સાંભળીને ઘરમાં બેસાડીને જ રહેશે, હવે એમના માથે સાવકીમાં આવશે જ. કડવી તો સાંભળીને જોઈને જ લેવાઈ ગઈ. પૂંજાએ સૌની આગળ વાત કાઢી. સાંભળી તરફ ફરીને કહે, મેં તમારે માટે બલોયા લઈ રાખેલા, સાડલો લઈ રાખેલો, પણ એટલામાં હું માંદો પડી ગયો. કડવી તો આટલું સાંભળતા જ મનોમન કકળવા લાગી. દરમિયાન પૂંજાની વાત આગળ ચાલી. તેણે ઉમેર્યું, પણ ગઈકાલે અચાનક જ કડવીની માં સોણામાં આવ્યા.
મને ઈશારત કરી ભોંયમાં દાટેલા રૂપિયા દેખાડ્યા. પછી કહે, આ રૂપિયા લો, વાપરો ને શરીર સુધારો. પછી મજૂરી કરીને છોકરાને સાચવો. હે? સાંભળીથી બોલાઈ ગયું. હા, ને મેં વચન પણ આપ્યું. એ પછી જ એ અલોપ થયા. કડવી આ સાંભળીને રાજી રાજી થઈ ગઈ. પૂંજો પાછો સાંભળીને કહે, હવે મારાથી બીજી વાત નહીં કરાય. હવે તો આ બલોયાને સાટલો લખમીના જ થઈ ચૂક્યા. પૂંજો પછી અટક્યો. તેણે જરા આંખ મીચવા જેવું કર્યું. સાંભળી ત્યાંથી ચાલી ગઈ. એ પછી એ દેખાઈ જ નથી. પૂંજો એ લક્ષ્મીના વિચારોમાં મસ્ત રહે છે. એ જ્યારે જ્યારે વાત કરે છે ત્યારે ત્યારે સુખદની સુવાસ અનુભવે છે. મિત્રો, દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો, શેર કરો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.